શહેરા નગરમાં આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ક્ષય રોગને લઈ લોકોમાં જાગૃતિ આવે અને તેની સારવાર લોકો સમયસર કરાવી રોગમુક્ત બને તેવા સંદેશા સાથે વિશ્વ ક્ષય દિવસની ઉજવણી શહેરા આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી હતી, જેના ભાગરૂપે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શહેરા નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. સમગ્ર વિશ્વમાં આજે ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારત દેશ તેમજ ગુજરાતમાં પણ ક્ષય રોગના દર્દીઓ છે. ક્ષય રોગ સંપૂર્ણ રીતે મટી શકે, બસ તેના માટે સાવચેતી અને યોગ્ય સારવારની જરૂર છે. લોકોમાં ક્ષયને લઈ જાગૃતિ આવે તે હેતુથી શહેરા હેલ્થ કચેરી દ્વારા વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી. આરોગ્ય વિભાગના કર્મચારીઓને શહેર નગરમાં રેલી કાઢી. આરોગ્ય વિભાગના અધિકારી કર્મચારીઓ આ રેલીમાં જોડાયા. રેલી શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. ક્ષયના પોસ્ટરો દ્વારા લોકોને સમજાવ્યા. રેલીમાં રેફરલ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર અશ્વિન રાઠોડ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ભરતભાઈ ગઢવી સહિત અન્ય આરોગ્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Shehera.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.